બાબા થોડો ઘણો પગાર તો વધારી દ્યો.
પગાર જોઈએ ને,
હા, પગાર તો જોઈએ ને, બાયડી છોકરા ઘેરે વાટ જોઈ.
થઈ જાય થઈ જાય, શાંતિ રાખો.
કઈ પછી કોઈ અહીં આવે નહીં, મારે હું તારે તપસ્યા જ કરવાની એમને, એટલે જ પૂછું છું.
હમણાં મંદી હાલે છે,
તો થોડો ઘણો પગાર નું થાય એમ નહીં, થોડા ઘણા પગાર નું થાય તો ઘેરે મોકલાવવો.
તમારું થાય ને મારું થાય. થઈ જાય થઈ જાય,
કઈ થાય?
બે હજાર ગ્રાહક આવવા દ્યો.
ભલે ભલે, વાંધો નહીં. હાલો
બાબા, તપસ્યા હતી મારી. તમે
બોલીએ, કઈ તપસ્યા છે
બાબા, મારું ક્યાંય સેટિંગ નથી થતું.
બાબા?
હમ
આ ભાઈ આવ્યા છે તપસ્યા લઈને, એનું ક્યાંય સેટિંગ થતું નથી, તમારે પાયણે કરવાનું છે એનું.
હા, ઇસકા હાથ આવવા દ્યો.
આજ દે ભાઈ.
કેટલા દિવસથી આટા મારે છે, અત્યારે મેળ આવ્યો નથી
દઈ નહીં બાબા,
તો એને પૂછી લેવાય ને.
એ એ મળવી તો જોઈએ ને.
શરમાય છે ડોહો, શરમાય.
શરમાઈશ,
હા, કઈક જાદુ બાદુ થઈ ગયો ની
કાલે સામેથી આવશે, બી તો નહીં.
વાંધો નહીં બાબા, દોરીવાળા બાબાની જય હો.
તો બાપાને કઈક દેતો તો જા.
બાબા, રોકડા તો નથી હો મારી પાસે.
ઓનલાઈન નહીં હાલશે?
ઓલા નહીં હાલે.
હા, બાપુ આગળ બધું હાલે છે.
બાબા એ વાપરવા માંડ્યા. વાંધો નહીં, હાલો નાખી દો.
સ્કેન કરો, પાંચ હજાર એક નાખી દ્યો.
પાંચ હજાર એક.
આ ઓનલાઈન છે ને,
ભાઈ તારે કાલ સેટિંગ થઈ જાય, નાખી દે નાખી દે. મારો ઈ બાને પગાર વધે ને હું અહીં મજીરાજ વગાડું ભાઈ.
જો બાબા, નાખી દીધા હો.
આવી ગયા. એવું લાગે તો પાછા આવજો, બીજા કોઈને એવું કઈ હોય તો પાછા મોકલાવજો.
વાંધો નહીં, વાંધો નહીં, હું આવી બાબા.
પાંચમું થઈ ગયું હો.
તો શું વાંધો નહીં, બે તો આપજો. એટલે બાયડી છોકરાને મોકલાવું તો એ કઈક ખાય, બાકી હું અહીં તારી સેવામાં જ છે, આમ નામ આમ નામ આમ નામ ધોકો હલાવવામાં.
આવશે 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 આવશે, અત્યારે ગ્રાહક આવશે. આપણે
પણ ગ્રાહક ઈ મારા થકી આવે, તારા થકી બાપનો આવે અહીંયા.
તો આવે તો ખરી ને, આપણે બે નું હાલે ને.
હું કહું તો એ આવે અહીંયા. આવવા દે આવવા દે.
એક તપસ્યા છે આપણે.
કઈ તપસ્યા છે ભાઈ, બોલો ની, બાબાને કહું.
હા, તપસ્યામાં તો એવું છે ને કે કામ ધંધા હાલે, પૈસા આવે, પણ પૈસા વધતા નથી ખિસ્સામાં.
બાબા
હા,
આઠ દસ હજાર નો ગાડીઓ કરવાનો છે હો.
થઈ જાય.
બાબા જાયગા
બાબા, કામ ધંધા હાલે, પૈસા આવે, પણ પૈસા ખીચામાં નથી વધતા. શું કરવું?
ઓનલાઈન છે
હા સાહેબ, ઓનલાઈન તો છે હો બાબા.
તો વાંધો નહીં, બધું થઈ જાય, શાંતિ રાખો.
થઈ જાય ને બાબા?
ઓનલાઈન તો વાપરો જ ને.
હા, ઓનલાઈન વાપરીએ ને.
પ્લાન વાપરે. હા
હા.
એટલે એ એમ કેવા માંગે
થઈ જાય.
હા,
કે તમે ખાતામાં જમા કરો કે પછી વાપરી જ નાખો?
એટલે બાબા પૈસા તો આવે પણ વપરાઈ જાય બધી.
વપરાઈ જાય ભાઈ, વપરાઈ જાય.
આ તમે નાખે ને,
ખાતામાં તો લગભગ લુખો લાગે મને. એટલે ખાતામાં કઈ પડ્યું?
હા બાબા, ખાતામાં તો છે, ખાતામાં પચીસ ત્રીસ હજાર રૂપિયા છે.
કેટલું પડ્યું? પચીસ ત્રીસ હજાર તો છે ને, તો લુખો ને ધ્યાન રાખજે, દસ બાર નું કરી નાખજે એટલે પાંચ ખિસ્સામાં પડે મારા.
શાંતિ રાખો, ઉતારી દેવા આગળ. હા, શું છે તમારે?
બાબા કેટલું કામ, કેટલા રૂપિયા આવે, પણ ખિસ્સામાં કઈ રૂપિયા વધતા નથી.
તમારે કામ કરવું પડશે.
બોલો ની બાબા.
તો તમને જ કહું, તમારે બીજા કોઈને નહીં કહેવાનું.
હા હા બોલો બાબા, હું કોઈને ન કહું.
તમારે પૈસા વધતા નથી.
હા
હું તમને સ્કેનર આપું, પૈસા તમારે વાપરવાનું મન થાય ને એટલે એમાં નાખતું જવાનું,
હા હા હા
બરાબર છે? તમને એમ લાગે કે ભાઈ વાપરવાના છે તો એમાં નાખતું જવાનું.
હા તો બાબા કઈ વાંધો નહીં.
પણ અત્યારે તમારે મને પંદર હજાર જેવું થાય હો.
પંદર હજાર
હા,
ખર્ચો લાગે, ખર્ચો.
તો મારી સમસ્યા દૂર થઈ જાય ને બાબા?
આ બધી વિધિ કરવી પડે ને, વિધિ એનો ખર્ચો લાગે.
બધું તમારી બધી.
બાબા રોકડા નથી બાબા મારી પાસે.
બાપા ઓનલાઈન નહીં રાખે, એ ઉપાધિ કરો માં તમે.
કે
હા, આપણે ઓનલાઈન નહીં રાખીએ.
કે બાબા?
આમાં સ્કેનર કરી દો.
બાબા
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવી ગયો.
જોઈ લો, આવી ગયા ને?
કાલથી તમારું કામ ચાલુ.
બાબા ગમ દઈ દે ને, ઘર ભેગો કરી દે, આ કઈ કામ ને.
આ કાલથી તમારું કામ ચાલુ થઈ જાય હો, ઉપાધિ કરતા નહીં. એવું કઈ પણ લાગે ને હે તો અહીંયા નહીં મળતા, આપણે ભવનાથ મળશું.
હા, ભવનાથમાં
હા, હમણાં ઓલો મેળો આવે છે ને,
એક આધું નારિયેળ ભાંગી નાખજો.
એવું દોરી વાળા બાબાની જય હો.
હા,
આપણું થઈ ગયું.
હવે દસ હજાર તો મને દે, મારો પગાર વધારતો નથી ને લુખા.
થઈ જાય, થઈ જાય. ઉપાધિ કરો, આવા નવા આવ્યા રાખે ને તો આપણું હેલા રાખે. આમાં કઈ વાંધો ન આવે, આપણે આપણો ખર્ચો નીકળે ને આપણે આશીર્વાદ દઈ દઈએ.
બાપનો ખર્ચો નીકળે. આઈ ના ટોપી હલાવું એમ નામ તારી.